મોરબી ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાની રજૂઆતથી મોરબીના ઉદ્યોગકારોની માળખાકીય સુવિધાને લઈને રોડ બનાવવા માટે બારસો કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. ધારાસભ્ય કાંતિલાલ અમૃતિયાની સફળ રજૂઆતને પગલે ઉદ્યોગમંત્રીએ વિકાસ કામોને લીલી ઝંડી આપી છે. ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ ઉદ્યોગમંત્રી સમક્ષ રજૂઆત કરતા ઉદ્યોગમંત્રી બળવંતસિંહ રાજપૂતે વધુ રૂપિયા એક હજાર બસો કરોડ મંજૂર કર્યા છે. એ જ શ્રેણીમાં મોરબીના ઉદ્યોગોને આ સુવિધા મળતા ઉદ્યોગકારોમાં આનંદની લાગણી થઈ છે.
કે બે હજાર બાવીસમાં ચૂંટણીમાં જીતા જીતા પછી એક પચાસ કરોડનું કામ લગભગ સોળ રસ્તા પૂરા કર્યા. બાકીના ચારસો કરોડના એ એકત્રીસ રોડ અત્યારે કામ ચાલુ છે. અને બીજો ત્રીજો સ્ટેપ છે એ લગભગ ઉદ્યોગમાં નાના મોટા રોડ આવતા હોય, જેટલા પણ આવતા હોય છે એમાં લગભગ પંચાણું ટકા રોડ એ લગભગ બારસો કરોડના ખર્ચે આ સરકારે એને તાંત્રિક મંજૂરી આપી દીધી, એટલે એક અત્યારે લેટર આપ્યો છે. હવે એના પ્લાન એસ્ટિમેટ બનશે, એના જોબ નંબર આવ્યા પછી એના પ્લાન એસ્ટિમેટ બનશે, પછી એનો ટેન્ડર બનશે અને લગભગ આ પ્રક્રિયા છ મહિનામાં આના કામ ચાલુ થઈ જાય. બીજું મહાનગરપાલિકા આવી, એની પણ વીસ કરોડ રૂપિયા ગ્રાન્ટ અત્યારે સરકારે આપી દીધી છે. આનું એસ્ટિમેટ કરીને એ બધું કામ ચાલુ થાય એટલે બીજા પૈસા આપશે. હવે રૂટિન છે એક કે મોરબી શહેર મહા મોરબી મહાનગરપાલિકા અને મોરબી જિલ્લામાં તમામ જે અત્યારે કામ હાલે, બીજા કામનો સ્ટેપ, બીજા સ્ટેપના એમ ત્રીજા સ્ટેપના દર છ છ મહિને જે અત્યારે જરૂરિયાત છે એ કામ ચાલુ છે અને કામ સારા થાય, ક્વોલિટી થાય એના ઉપર તકેદારી તમામ ઉદ્યોગપતિને મારું એક આહવાન છે, તમામ પત્રકારને પણ આહવાન છે અને ગામડાના ભાઈઓને પણ આહવાન છે કે નબળું કામ થતું હોય તો રોકાવી દેજો. હમણાં જ હું અભિનંદન દઈશ, પંચાર રોડ ઉપર પાણી ભરાતું એક ખાડો પડ્યો છતાં જાગૃતિ. મારી આ કોઈ પણ પ્રેસ not આવે ને તો એનો હું એક કાગળ લખી નાખું કે એની તપાસ કરો, કારણ કે તમે જેટલા જાગૃત રહેતા રહેશો એટલા જ અમે જાગૃત રહેવાના છીએ.